યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજથી શરૂ થતી શારદીય નવરાત્રીની બધાને શુભકામનાઓ. નવરાત્રીમાં માં નવદુર્ગાની પૂજા થાય છે અને એ નવદુર્ગામાં પ્રથમ જે નવદુર્ગા છે એમનું નામ છે શૈલપુત્રી. તો માં શૈલપુત્રી કોણ છે? માં શૈલપુત્રી માં પાર્વતીનો અવતાર છે. શૈલપુત્રી, શૈલ એટલે પર્વત, જે પર્વતરાજ હિમાલયના ઘરે એમનો જન્મ થયો એટલે એમનું નામ છે શૈલપુત્રી. માં શૈલપુત્રી વૃષભ પર બિરાજે છે, નંદી પર બિરાજે છે. વૃષભ એમનું વાહન છે. તો આવો આ નવરાત્રીના પ્રથમ દિવસે આપણે માં શૈલપુત્રીની પૂજા કરીએ, અર્ચના કરીએ. જય શ્રી કૃષ્ણ.